નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયા તાલુકાના વેજલપુર ખાતે આવેલ શેખ હારૂન પીર બાવાની દરગાહના કમ્પાઉન્ડમાં પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર પર સંદલ શરીફ તેમજ ઉર્સ મુબારકનું આયોજન કરવામાં આવ્યું. રમજાન માસના મુસલમાની અગિયારમા ચાંદ એટલે કે અગિયારમા રોજાના દિવસે પીર સૈયદ હાજી હસન અલી બાવાના મજાર પર સંદલ શરીફ અને ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી. પીર સૈયદ હાજી અલી રાજા હાજી હસન અલી બાવા વટવાવાળાના હસ્તે બાવાના મજાર પર સંદલ શરીફ કરવામાં આવ્યું. આ પ્રસંગે તેમના મુરીદો મોટી સંખ્યામાં હાજર રહ્યા. બાવાની મજાર પર સંદલ શરીફના કાર્યક્રમ બાદ ફૂલ ચાદર ચડાવીને દુઆઓ માંગવામાં આવી. આ કાર્યક્રમ બાદ રોજાદારો માટે ઇફતારી રાખવામાં આવી હતી. મોટી સંખ્યામાં રોજદારો એકસાથે ભેગા મળી રોજા ખોલ્યા.
આઉઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. દર વર્ષની જેમ આજ રોજ તારીખ બાર માર્ચ બે હજાર પચીસના રોજ વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામમાં આવેલ હજરત સૈયદ શેખ હારૂન પીર ઉર્ફે સકારુ પીર રહેમતુલ્લાહ અલૈહ દરગાહ શરીફના કમ્પાઉન્ડમાં આવેલ સૈયદ હાજી હસન અલી રહેમતુલ્લાહ અલૈહ સોહરવર્દી બુખારીના નો બાબા સાહેબનો મજારે મજારે પાક પર દર વર્ષની જેમ ઉર્સની ઉજવણી કરવામાં આવેલ. તમામ મુરીદો અકીદન અકીદતમંદો દ્વારા સંદલ શરીફ, ગુલાબપોશી, અત્તરપોશી અને ફૂલોની ચાદર ચડાવી ઉર્સની ઉજવણી કરવામાં આવેલ અને તેમજ તેમની નેક નેક મુરાદો પૂરી થાય તેવી દુઆઓ માંગવામાં આવેલ. તેમજ બાબા સાહેબના મુરીદોએ આ સરસ ઇફતાર પાર્ટીનું, ઇફતારનું અને નિયાઝનું આયોજન કરેલ, જેમાં દરેક દરેક અકીદતમંદો અને મુરીદોએ ઇફતાર રોઝા કરી અને નિયાઝ ખાઈ અને અલ્લાહ પાકથી દુઆઓ કર દુઆઓ અલ્લાહ પાકનો શુક્રગુજાર કરવામાં આવેલ.
આજ રોજ વાઘોડિયા તાલુકાના વેજલપુર મુકામે શેખ હારૂન શહીદ રહેમતુલ્લાહ અલૈના મજાર શરીફ પર અમારે પીરે તરીકત અલીમિયા બાવા ઓર હમારે પીરો મુર્શિદ હસન અલી બાવાના ઓગણીસમાં ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. આ ઉર્સ મુબારકમાં હમારે પીરો મુર્શદ અલી રઝા બાવાના નિગરાની હેઠળ રોજે ઇફતારીનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનની અંદર હજારોની પબ્લિક મેં દરેક મુરીદો વાઘોડિયા, Vadodara જિલ્લાના, છોટાઉદેપુર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી આવી અને રોજે ઇફતારી પાર્ટીમાં હાજરી આપી અને દરેક પોતપોતાની મુરાદ પૂરી કરી અને અમારા પીરો પીર તરીકત અમારા સૈયદ અલી રઝા બાબા સાહેબે દુઆઓ માંગી અને દરેકની દિલી મુરાદ પૂરી થાય એવી દિલથી દુઆ માંગી, બધાને દુઆ આપી.